જય સ્વામિનારાયણ. અંતરદૃષ્ટિના પાઠ નંબર ત્રણમાં આપણે બધા મળ્યા છીએ. આ પાઠ નંબર ત્રણમાં આપણે અંતરદ્રષ્ટિ વિશે વાત કરવાની છે. કેવા પ્રકારની અંતરદ્રષ્ટિ આપણે રાખવાની છે એ તો આપણે જોયું. બે પ્રસંગો પણ પાઠ નંબર ટુમાં જોયું, ફાયદા પણ જોયા. હવે આપણે થોડુંક વધુ સમજવાનું છે. શું સમજવાનું છે? તો શ્રીજી મહારાજના અમુક વચનો, કબીરજી, સુરદાસજી, પ્રમુખ સ્વામી મહારાજ, તો અમુક એક્ઝામ્પલ જોઈશું જે નાના નાના છે. શ્રીજી મહારાજે પોતાના વચનામૃતમાં ગઢડા પ્રથમના વીસમાં શું કહે છે કે આ દેહમાં રહેનારો જે જીવ છે તે પોતે પોતાને જોતો નથી અને કેવળ બાહ્ય દ્રષ્ટિને કરીને જ પદાર્થને જોયા કરે છે, પણ પોતે પોતાને નથી જોતો. તે જ અજ્ઞાનીમાં અજ્ઞાની છે, અતિશય અજ્ઞાની છે. શું કીધું શ્રીજી મહારાજે? કે આપણે બાહ્ય બધાયનું જોવી છીએ, પણ અંતરની અંદર અંદર શું ચાલે છે ને એ આપણે જોતા નથી. એ મોટા અજ્ઞાની, અજ્ઞાનીમાં અજ્ઞાની અતિશય છે. શું કહેવા માગે છે? તો આપણે વધારે સમજીએ કે આપણને આ દિવ્ય સત્સંગ મળ્યો છે અને આપણને સારા વિચારો મળે છે, પણ જો આપણે ખોટ ન ટાળીએ ને અને બીજા તરફ આપણે દ્રષ્ટિ કરીએ ને તો નુકસાન આપણને જ છે. કબીરજીએ એક સાખીમાં શું કહ્યું છે? બુરા દેખન મેં ચલા બુરા મિલ્યા ન કોઈ, ભીતર અપના ખોજ્યા મુઝસે બુરા ન કોઈ. શું કબીરજીએ કહ્યું કે હું છે ને બધે બહાર કેવા છે ને બધા બુરા એટલે ખોટા માણસો, એ હું જોવાઈ ગયો પણ મને કોઈ ન મળ્યું. પણ જ્યારે મેં અંદર જોયું ને, ભીતર એટલે અંદર જોયું ને, ત્યારે મારાથી બુરું કોઈ નથી. આ કબીરજી બોલે છે. સુરદાસે શું કહે છે? મોસમ કોણ કુટિલ ખલ કામી, મારા હે ભગવાન મારા જેવો કુટિલ ખલ અને કામી બીજો કોઈ નથી. પોતે પોતાનો જો નેગેટિવ વાત કરી છે, અંતરદ્રષ્ટિ કરીને વાત કરી છે, એટલે આ મુદ્દો મહત્વનો છે. પ્રમુખ સ્વામી મહારાજ તો ઘણી વખત કહેતા કે આપણે કોકને ભૂલ બતાવીને કોકને આંગળી આમ ચીંધવીને ત્યારે આપણે વિચાર કરવાનો કે એ એક આંગળી એના તરફ છે પણ વાયલી ત્રણ આંગળીઓ આપણા તરફ છે. ઊંટિયું હોય એ બધા પ્રાણીઓને કંઈક ને કંઈક ખોટ કાઢ્યા કરે ને બતાવે, તો શિયાળભાઈ શું કહે કે ઊંટભાઈ બીજાને તો છે ને એક એક અંગ વાંકું છે, તમારે તો અઢારે અઢાર વાંકા અંગ છે, એટલે પોતાનું જો. આમ જો અંતરદ્રષ્ટિ આપણે તરફ આપણે વળીએ ને તો આપણે બીજાના દોષો જોવાનો સમય જ ન રહે. હા, જેટલા બીજાના દોષો આપણે જોવી છીએ, જેટલી બાબતો આપણે અંદર નાખીએ છીએ ને મગજની અંદર, એટલું આપણને નુકસાન થાય છે, એટલું આપણે દુઃખ દુઃખી થઈએ છીએ.
આપણે કોઈ હોસ્પિટલમાં જઈએ તો આપણે બધા દર્દીઓને ઉલટ તપાસ કે ખરખરો કરીએ છીએ, એટલે તમને આ વોર્ડની અંદર આ વ્યક્તિઓ છે પાંચ છે તો આમને શું થયું, આમને શું થયું, આવું કંઈ કરીએ છીએ? નથી કરતા. તમે શું કરો છો? તમે પોતાનું જ જોવો છો કે મને ક્યારે સારું થાય, હું ક્યારે સાજો થાઉં ને ઘરે જાઉં. તો ત્યારે આપણે રાખવી છીએ. તો એવું જ તે આપણે જો પોતાનો જ ઈલાજ આપણે કરવી ને તો એને આપણે અંતરદ્રષ્ટિ કહેવાય. અને સતત આપણે ઈલાજ કરતો જ રહેવો પડશે, કારણ કે ઈલાજ નહીં કરીએ તો આપણે કાંઈક ખૂટશે આપણા જીવનની અંદર, આપણને કંઈક પ્રશ્નોના જવાબ નથી મળવાના. તો એના માટે અંતરદ્રષ્ટિ જરૂરી છે. તો કબીરજી કયો, તમે સુરદાસ કયો, શ્રીજી મહારાજ કયો કે આ ઊંટના ઉદાહરણ દ્વારા આપણને એટલું જ શીખવા મળે છે કે આપણે આપણી તપાસ કરવાની છે, આપણે આપણું જોવાનું છે, આપણે આપણો ઈલાજ કરવાનો છે, આપણે આપણી ખોટ દૂર કરવાની છે, બીજાની નહીં. બીજાનું નથી જોવાનું. જો બીજાનું જોવા રહેશો તો આપણું ક્યારે થશે કલ્યાણ? મળીએ અંતરદ્રષ્ટિના ચોથા વિડીયાની અંદર, જેની અંદર આપણે અમુક પ્રસંગો જોશું અને અમુક તમને હું પ્રશ્નો કહીશ જે તમારે ચર્ચા કરવાની છે. જય સ્વામી નારાયણ.